સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા બીજીવીસીએલ કચેરીમાં ઇલેક્ટ્રિક સિટીની લોલમલોલ વપરાશ જોવા મળી આવ્યો છે વીજળી બચાવો કહેનાર રાજ વીજળીનો ખોટો વેડફાટ કરી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે લીંબડી બીજીવીસીએલ કચેરીમાં ખરાબ બપોરે વીજળીનો ફેરફાર જોવા મળી રહ્યો છે ખરાબ બપોરે સ્ટ્રીટ લાઇટ ચાલુ હાલતમાં જોવા મળી આવી છે તેમજ રૂમમાં કોઈ કર્મચારી ન હોવા છતાં રૂમના પંખા લાઇટો પણ શરૂ હાલતમાં જોવા મળ્યા હતા ત્યારે પ્રશ્ન એ થાય છે કે શું સુ પજીવીસીએલ કચેરીને લાઈટ બિલન નથી આવતું એટલા માટે આ રીતે વીજળીનો વેડફાટ કરી રહ્યા છે તેની પ્રજાને પીજીવીસીએલ કહે છે વીજળી બચાવો ત્યારે બીજી તરફ પજીવીસીએલ વીજળીનો વેડફાટ કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે વિડિયોમાં સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે પજીવીસીએલ કચેરી ખાતે બહાની શ્રેટ લાઈટ સહિતની અંદર વગર કર્મચારીઓ બંખા લાઈટો ચાલુ રહેલ હાલતમાં જોવા મળી રહ્યા છે કે શું આ નિયમ પીજીવીસીએલ ને લાગુ નથી પડતો ત્યારે કહેવત સમાન પીજીવીસીએલ કે ડાયાબિટીસ વાળો દર્દી અન્ય લોકોને કહે છે કે ખાંડ ન ખાવી જોઈએ ડાયાબિટીસ થાય છે અને તે પોતે જ ખાંડ ખાય છે બ્યુરો રિપોર્ટ ગુજરાત ફાઇટ ન્યૂઝ